રાજ્યમાં દુષ્કર્મોના અનેક બનાવ સામે આવી રહ્યા છે, ત્યારે જસદણમાં વધુ એક બળાત્કારની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો જસદણના મફતિયાપરા વિસ્તારમાં રહેતી સગીરાનું 3 મહિના પહેલા અપહરણ થયું હતું, જેની ફરિયાદ જસદણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જસદણ પોલીસને બાતમી મળી હતી કે સગીરાને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ગામનો ટ્રક ડ્રાઈવર નવઘણ કરશમી પોરડિયા નામનો યુવાન અપહરણ કરી ગયો હતો. બાતમીના આધારે રાજકોટ એલસીબી અને જસદણ પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન કરી પાટડી ગામથી ભોગ બનનાર સગીરાને નરાધમના સકંજામાંથી છોડાવી હતી. આરોપી વિરુદ્ધ જસદણ પોલીસ દ્વારા અપહરણ અને દુષ્કર્મની કલમ લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જસદણના મફતિયાપરા વિસ્તારમાં સગીરાનું અપહરણ થયેલ હોય તેવી જસદણ પોલીસ સ્ટેશનમાં 3 મહિના અગાઉ ફરિયાદ નોંધાયેલ હતી, જેને લઈને રાજકોટ એલસીબી અને જસદણ પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન કરી સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ગામથી આરોપી નવઘણ કરમસિંહ પોરડિયાની ધરપકડ કરી અપહરણ અને દુષ્કર્મની કલમ લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અબતક ચેનલ, કાળુ રાઠોડ, જસદણ.